આ સાસરિયામાં પતિનું અપમાન - સત્યઘટના. આ ગુજરાતના એક નાનકડા ગામમાં રાજેશ પટેલ રહેતો હતો. આ સરકારી ઓફિસમાં ક્લાર્ક તરીકે કામ કરતો. આ સ્વભાવથી શાંત, સદ્ગુણી અને સંસ્કારી. તેના પિતા નિવૃત્ત શિક્ષક હતા અને માતા ઘર સંભાળતી સામાન્ય સ્ત્રી. આ ઘરમાં ખૂબ ધન ન હતું, પણ સંસ્કાર અને પ્રેમની કોઈ કમી નહોતી. આ રાજેશનું એક જ સ્વપ્ન હતું, એવી પત્ની મળે જે તેની સાથે સહજ રીતે આ જીવનના દરેક ચડાવ-ઉતાર સાથે ચાલે. આ પણ ભાગ્યએ કંઈક અલગ લખ્યું હતું. આ એક દિવસે રાજેશના કાકા એક પ્રસ્તાવ લાવ્યા. આ રીતા નામની છોકરી છે, શિક્ષિત, સુંદર અને ધનિક કુટુંબની દીકરી. આ જો તું રાજી હોય તો વાત આગળ લઈ જઈએ. આ રાજેશ થોડો અચકાયો. આ હું તો સામાન્ય માણસ છું કાકા, એ લોકો અમીર છે, શું એ લોકો સ્વીકારશે? પણ રીતા તરફથી હા આવી ગઈ. આ રીતાના પિતા મહેન્દ્રભાઈ દેસાઈ એક મોટો બિઝનેસ ચલાવતા હતા. આ શહેરના સૌથી પ્રભાવશાળી માણસોમાં ગણાતા. આ લગ્ન ધામધૂમથી થયું. આ રાજેશના ઘરવાળાઓ માટે એ ગૌરવનો દિવસ હતો. આખા ગામમાં વાત થતી કે આ રાજેશની તો ધનિક ઘરની દીકરી સાથે જોડણી થઈ ગઈ. આ લગ્નના પહેલા થોડા દિવસો તો ખૂબ સુખદ રહ્યા. આ રીતા સૌને પપ્પા મમ્મી કહી બોલાવતી. આ રાજેશ સાથે હસતી ખેલતી. આ પરંતુ ધીમે ધીમે તે ઘરનું સાદું વાતાવરણ જોઈને કંટાળવા લાગી. આ એક દિવસ રાજેશ ઓફિસમાંથી ઘરે આવ્યો, થાકેલો હતો. આ પણ ચહેરા પર હાસ્ય હતું. આ રીતા, આજે ઓફિસમાં બધા મને શુભેચ્છા આપતા હતા. આ મારો રિપોર્ટ ખૂબ સરાહ્યો. આ રીતા રસોડામાંથી બોલી, હા હા, ઠીક છે, પણ તમે જોયું છે, આપણા ઘરમાં કેટલું બધું જૂનું લાગે છે. આ ફર્નિચર પણ કેટલા વર્ષ જૂના છે. આ રાજેશ શાંત રીતે બોલ્યો, આપણે ધીમે ધીમે સુધારશું, પણ રીતા, આ ઘર ફર્નિચરથી નહીં, આ પ્રેમથી સુંદર બને છે. આ રીતાએ ખીજથી આંખો ફેરવી. આ તેના માટે પૈસા જ પ્રતિષ્ઠા હતા, પ્રેમ નહીં. આ દિવસો જતાં રાજેશનું હૃદય ધીમે ધીમે તૂટી રહ્યું હતું. આ રીતા હવે તેની સાથે બહાર ફરવા જતી નહોતી. આ તેના મિત્રો સામે તેની વાત ઉડાવતી. આ એક સાંજ રીતા ફોન પર પોતાની મિત્ર નીલમ સાથે વાત કરતી હતી. અરે, તું જાણે છે, આ મારો પતિ સરકારી ક્લાર્ક છે. હા, આ દર મહિને તનખા જેટલો પગાર લાવે છે. આ મારી પાસે તો પહેલાં જ કાર, આ ડ્રાઈવર બધું હતું. હમણાં તો બસ આ સાદા જીવનમાં ફસાઈ ગઈ છું.
આ રાજેશ એ વાત સાંભળતો રહ્યો, ચૂપચાપ, આંખોમાં પાણી સાથે. તેને અંદરથી લાગ્યું કે પ્રેમ કરતાં પણ ઇજ્જત વધુ મહત્વની છે. પણ તે હજી પણ આશા રાખતો કે આ એક દિવસ રીતા બદલાશે. આ એક દિવસ રીતા બોલી, "આ સપ્તાહે પપ્પાના ઘરે પાર્ટી છે. આ બધા મોટા લોકો આવશે. તમે પણ ચાલો, પણ કંઈક સારું પહેરજો, ઠીક છે?" આ રાજેશ સ્મિત કરીને બોલ્યો, "હા, આ મારે તો એ જ સૂટ છે, પણ સ્વચ્છ છે, ચાલશે." આ રીતાએ ચીડાઈથી કહ્યું, "એ જૂનો સૂટ? અરે, એમાં જશો તો લોકો હસશે. પપ્પાના મિત્રો બહુ હાઈ સોસાયટીના છે." આ રાજેશ મૌન રહ્યો. આ તેના માટે દેખાવ નહીં, પણ માનવીનું વલણ જ મુખ્ય હતું. આ પાર્ટીનો દિવસ આવ્યો. આ રીતા ગજબની સાજસજ્જા કરી. આ મહેન્દ્રભાઈના બંગલામાં મહેમાનોનો ઉમટ, આ લક્ઝરી કારો, ચમકતા કપડાં, હાસ્યની હલચલ. આ રાજેશ એ બધા વચ્ચે સાદા કપડામાં શાંત ઊભો હતો. કોઈ તેની સાથે વાત કરતું નહોતું. આ લોકો તેને જોઈને ધીમે બોલતા, "અરે, આ જ છે રીતાનો પતિ, એવડો સાદો. અમે તો વિચાર્યું હતું કે કોઈ બિઝનેસમેન હશે." આ રીતાને એ શબ્દો ચૂભ્યા, પણ તેણે પતિને બચાવવા બદલ આ પોતાના સોસાયટીના મિત્રોને હસતા બોલી, "હા હા, એ તો સાદો છે, આ પણ દિલનો સારો છે." આ તેનો ટોન મજાકિયા હતો. આ રાજેશના ચહેરા પરથી હાસ્ય ગુમ થઈ ગયું. તે શાંતિથી ખૂણામાં બેઠો રહ્યો, એક ગ્લાસ પાણી લઈને. આ પાર્ટી પછી ઘરે પરત આવ્યા. આ રીતા બોલી, "તું એટલો ઉદાસ કેમ છે?" આ રાજેશ ધીમેથી બોલ્યો, "આ મારી સામે હસવા માટે નહીં, આ મારી સાથે હસવા માટે લગ્ન થયા હતા તારા. આ તારા શબ્દોમાં મને લોકોની સામે નાનો બતાવ્યો." આ રીતાએ આંખ ફેરવી, "અરે, એટલી મોટી વાત નહોતી. આ લોકો હસે એમાં શું?" આ રાજેશે ઊંડો શ્વાસ લીધો. "આ રીતા, હસવાનો વિષય હું નહીં, આ તારો સંબંધ હતો." આ બોલીને તે પોતાના રૂમમાં ચાલ્યો ગયો. આ રાતભર તે છત તરફ જોઈ વિચારી રહ્યો, આ પ્રેમ તો છે, પણ માન ક્યાં છે? આગલા દિવસે રાજેશ ઓફિસ ગયો. આ તેના સહકર્મી હર્ષદે પૂછ્યું, "આ રાજેશ, તું થોડા દિવસથી ઉદાસ લાગે છે. આ બધું ઠીક છે ને?" આ રાજેશે હળવું સ્મિત આપ્યું, "હા મિત્ર, આ બધું ઠીક છે. આ ફક્ત મન થાક્યું છે." હર્ષદે કહ્યું, "આ સાંભળ, તું સારો માણસ છે. આ પણ ક્યારેક જીવનમાં લોકોને બતાવવું પડે છે કે આ તારી કિંમત શું છે." આ રાજેશે એ વાક્ય દિલમાં રાખી લીધું. આ તે દિવસથી તે વધુ મહેનત કરવા લાગ્યો. આ પોતાની જાતને સાબિત કરવાની શરૂઆત કરી.
આ પરંતુ ઘરે પરિસ્થિતિ વધુ ખરાબ થતી ગઈ. આ રીતા હવે વારંવાર પોતાના માતા-પિતાના ઘરે રહેતી. આ તેના પિતા મહેન્દ્રભાઈએ એક દિવસ આ રાજેશને બોલાવ્યો, "આ જુઓ, તમે સારા છો, પણ તારી આવક અમારી દીકરીના લાયક નથી. એણે બાળપણથી જે જીવન જોયું છે એ તું આપી શકે?" આ રાજેશે વિનમ્રતાથી જવાબ આપ્યો, "હું ધન આપી શકું નહીં, પણ પ્રેમ આપી શકું છું, સાહેબ." આ મહેન્દ્રભાઈ હસીને બોલ્યા, "આ પ્રેમથી ફ્રીજ, કાર, બંગલો નથી આવતો, બેટા." એ સાંભળીને રાજેશના અંદરથી આત્મસન્માન દબાયું. તે ચૂપચાપ ઘરે પાછો ફર્યો. એ રાતે રાજેશે ડાયરી ખોલી અને લખ્યું, આ જ્યારે પ્રેમમાં અપમાન મળે ત્યારે શબ્દો નહીં, આ મૌન બોલે છે. આ કદાચ સમય બતાવશે કે ઇજ્જત શું હોય છે. તે રાત્રે તે લાંબો સમય રડી પડ્યો, પણ સવારે જ્યારે ઉઠ્યો એમાં એક નવી જાગૃતિ હતી. આ ક્યારેક જીવનમાં ચૂપ રહેવું એ કમજોરી નથી, એ સમયને જવાબ આપવા માટેની તૈયારી છે. આ રાજેશે હવે નક્કી કર્યું હતું કે તે કોઈને કહેશે નહીં, આ પણ દુનિયાને બતાવશે કે આ ઇજ્જત કમાણીથી નહીં, ઈમાનદારીથી મળે છે. આ ક્યારેક જીવન તૂટવાથી જ માણસ બનાય છે અને અપમાનની આગમાં જ ઇજ્જતનું સોનું ઘડાય છે. અપમાન પછીની એ રાત આ રાજેશ માટે આખી દુનિયા બદલાઈ ગઈ જેવી હતી. આ તેના મનમાં એક જ વિચાર આવતો હતો, આ મારે મારી કિંમત બતાવવી છે, શબ્દોથી નહીં, કાર્યો દ્વારા. તે પછી રાજેશે પોતાનું આખું ધ્યાન કામ પર લગાવ્યું. આ ઓફિસમાં સૌથી વહેલો પહોંચતો અને સૌથી છેલ્લે નીકળતો. આ તેની બોસ મીનાક્ષી મેમ એક દિવસ બોલી, "આ રાજેશ, આ તું ખૂબ મહેનતી છે, પણ તું પોતે થાકે છે ને?" આ રાજેશે હસતા કહ્યું, "મેમ, આ થાકવાથી પહેલાં હાર માનવી નથી. આ મારે કંઈક સાબિત કરવાનું છે." આ મીનાક્ષીએ આંખોમાં જોઈને કહ્યું, આ "Keep it up, Rajesh. આ someday you will shine." આ દિવસો જતા આ રાજેશ ઓફિસમાં એક ખાસ પ્રોજેક્ટ પર કામ કરવા લાગ્યો. આ રાજ્યના ગ્રામ વિકાસ વિભાગનો ઈ-ગવર્નન્સ પ્રોજેક્ટ. આ તે માટે માહિતી એકઠી કરવા આ ગામે ગામ જવું પડતું. આ ધૂળ, ધૂપ, આ વરસાદ કંઈ ફરક પડતો નહીં. તેનો એક જ ધ્યેય હતો, આ મારી ઇજ્જત કોઈના શબ્દોથી નહીં, આ મારા કર્મોથી બનશે.
આ રાતે ઘરે આવીને પણ તે રિપોર્ટ તૈયાર કરતો. આ રીતા હવે વધુ દૂર થતી ગઈ. આ તેના પિતા મહેન્દ્રભાઈ વારંવાર બોલાવતા, આ પણ રાજેશ ભાગ લેતો નહોતો. આ એક દિવસ રીતા બોલી, "આ તું આખો દિવસ કામમાં ડૂબેલો રહે છે, આ મારી તરફ તો ધ્યાન જ નથી આપતો." આ રાજેશે શાંતિથી જવાબ આપ્યો, "આ ધ્યાન આપ્યું તો તું હસે છે, આપ્યું નહીં તો ગુસ્સે થાય છે. આ હું હવે શબ્દોથી નહીં, આ કાર્યો દ્વારા પ્રેમ સાબિત કરવા માગું છું." આ રીતા ચૂપ રહી ગઈ. આ તેને પહેલીવાર રાજેશની આંખોમાં આત્મવિશ્વાસ દેખાયો. એ જ માણસ, આ જે પહેલા અપમાન બાદ ચૂપ રહેતો હતો. આગલા મહિને રાજેશનો પ્રોજેક્ટ રાજ્ય સ્તરે રજૂ થયો. આ તેના દ્વારા તૈયાર કરેલી યોજના આ ગામડાઓમાં ડિજિટલ સેવાઓ પહોંચાડતી. આ મંત્રી પ્રોજેક્ટ જોઈને ખુશ થઈ કહ્યું, "આ માણસમાં સાચું પરિવર્તન લાવવાની શક્તિ છે." આ રાજેશને તરત જ રાજ્ય કચેરીમાં બોલાવવામાં આવ્યો. આ તેને પ્રમોશન મળ્યું, આ ડેપ્યુટી ઓફિસર તરીકે. આ તે દિવસે આખી ઓફિસ તાળીઓથી ગુંજી ઉઠી. પણ રાજેશના મનમાં એક શાંતિ હતી. આ હું કોઈને હરાવવા માટે નહીં, આ પોતાને જીતવા માટે આવ્યો છું. આ રીટા ઘરે એકલી બેઠી હતી. આ તેના ફોનમાં સમાચાર આવ્યા. સરકારી કર્મચારી રાજેશ પટેલને રાજ્યના શ્રેષ્ઠ અધિકારીનો એવોર્ડ. તે સ્તબ્ધ થઈ ગઈ. આ તેની આંખોમાં રાજેશના બધા જૂના દ્રશ્યો ફરવા લાગ્યા. આ તેનો શાંત સ્વભાવ, આ તેની આંખોમાં પ્રેમ અને તેના શબ્દો, આ પ્રેમથી વધુ મહત્વ ઇજ્જતનું છે. આ તેના હાથમાંથી ફોન સરકી ગયો. હૃદયમાં પ્રથમવાર અફસોસનો ભાવ આવ્યો. આ તે સમજવા લાગી કે આ સાચો પુરુષ એ નથી આ જે ધનથી મોટો હોય, આ પણ જે અપમાન છતાં ઇજ્જતથી જીવતો રહે. આ એવોર્ડ સમારંભનો દિવસ આવ્યો. આ રાજેશ સાદા, આ પણ શિસ્તભર્યા કપડામાં હાજર થયો. આ હોલમાં રાજ્યના બધા મોટા અધિકારીઓ, આ મીડિયા અને ખાસ આમંત્રિતો બેઠા હતા. આ જ્યારે રાજેશનું નામ બોલાયું, આખો હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો. તે સ્ટેજ પર ગયો, એવોર્ડ સ્વીકાર્યો અને માઇક પર બોલ્યો, "આ એવોર્ડ હું મારા માતા પિતાને અર્પણ કરું છું, આ જેમણે મને ઈમાનદારી અને સ્વાભિમાન શીખવ્યું. આ જીવનમાં ક્યારેક શબ્દો દુઃખ આપે છે, પણ તે જ દુઃખ આપણું બળ બને છે." આ હોલ શાંત થઈ ગયો.
આ દરેક શબ્દ દિલને સ્પર્શી ગયો. આ સમારંભ પછી રાજેશને ખબર પડી, આ રીતા અને તેના પિતા મહેન્દ્રભાઈ પણ હાજર હતા. આ તેઓ દૂર બેસેલા આ ચૂપચાપ રાજેશને જોયા કરતા હતા. આ સમારંભ પૂરો થયો. આ રાજેશ બહાર નીકળ્યો. આ રીતા ધીમે ધીમે આગળ આવી. આ તેની આંખોમાં આંસુ હતા. આ રાજેશ, હું તારી સામે કંઈ બોલી શકતી નથી. તું જે બોલ્યો હતો એ બધું સાચું હતું. આ પ્રેમને ઇજ્જત જોઈએ અને મેં એ ગુમાવી દીધી. આ રાજેશ મૌન રહ્યો. આ રીતા આગળ બોલી, હું તારી સામે માફી માંગવા લાયક નથી, પણ જો તું માફ કરે તો હું ફરી એ સ્ત્રી બનીશ આ જે તારા બાજુમાં ઊભી રહી શકે. આ રાજેશે નમ્ર અવાજમાં કહ્યું, આ રીતા, આ માફ કરવું સહેલું છે, આ પણ વિશ્વાસ ફરી મેળવવો મુશ્કેલ છે. આ છતાં હું ઈચ્છું છું કે આ તું પણ તારી કિંમત ઓળખે. આ તે બોલીને ચાલ્યો ગયો. આ રીતા એના પગલાઓને જોઈ રહી, આંખોમાં આંસુ અને મનમાં ગૌરવ. આ તે રાતે રાજેશે પોતાની ડાયરી ખોલી ફરી લખ્યું, ઇજ્જત એ એવી વસ્તુ છે જે શબ્દોથી નહીં, વર્તનથી મળે છે. આ મેં ગુસ્સો નહીં રાખ્યો, ફક્ત શાંતિ પસંદ કરી અને એ શાંતિએ જ મને જીતાડી દીધો. આગલા દિવસથી રાજેશ અને રીતા વચ્ચે આ ધીમે ધીમે વાતચીત ફરી શરૂ થઈ. આ રીતા હવે દરેક બાબતમાં બદલાઈ ગઈ. આ પહેલાં જે તુચ્છ માનતી હતી એ જ સાદગીમાં તેને સાચું સુખ મળ્યું. આ તે હવે રાજેશના કામમાં રસ લેતી, આ તેના પ્રોજેક્ટમાં સહાય કરતી. આ ગામડાના બાળકો માટે સ્કૂલમાં પુસ્તકો આપવાનું કામ શરૂ કર્યું. આ રાજેશે એક દિવસ કહ્યું, આ રીતા, હવે મને લાગે છે કે આ તું મારી સાથી બની ગઈ છે. આ રીતા સ્મિત કરી બોલી, આપણે બંનેએ ઇજ્જતનો અર્થ અલગ રીતે શીખ્યો. તું સહનથી, આ હું ભૂલથી. આ સમય વીતી ગયો. આ રાજેશની વાર્તા અનેક લોકોને પ્રેરણા આપતી રહી. આ લોકો કહેતા, આ જેણે અપમાન સહન કર્યું એ જ ઇજ્જતની મૂર્તિ બન્યું. આ રાજેશ હવે ગામોમાં જઈને આ યુવાનોને કહેતો, આ સંબંધ પૈસાથી નહીં, આ માનવીયતાથી ટકે છે. આ જો તમે ઈમાનદાર છો તો દુનિયા એક દિવસ તમારી આગળ માથું ઝુકાવશે. આ તેના શબ્દો હવે પાઠ બની ગયા હતા. પતિનું અપમાન આ સ્ત્રીનું પણ અપમાન છે, કારણ કે સંબંધ એક જ દોરે બંધાયેલો છે. આ માન. આ જો એ દોર તૂટી જાય તો પ્રેમના બધા રંગ ફીકા પડે. આ સાચો પ્રેમ એ છે જ્યાં બંને એકબીજાને ઊંચું ઉઠાવે, આ ન કે એકબીજાને નાનું કરે. આ જીવનની દરેક ભૂલ કોઈને તોડતી નથી, ક્યારેક એ જ ભૂલ માણસને સમજદાર પણ બનાવી દે છે.
આ કેટલાક મહિના વીતી ગયા. આ રાજેશ હવે રાજ્યના મહત્વપૂર્ણ અધિકારી તરીકે કામ કરતો હતો. આ તેના સ્વભાવમાં અહંકાર નહોતો, આ પરંતુ સ્વાભિમાનનો તેજ ઝળકતો હતો. આ રીતા હવે સંપૂર્ણ બદલાઈ ગઈ હતી. આ તે રાજેશના માતા પિતાને આ બાપુજી, માઈ કહી સાચા માનથી બોલાવતી. આ ઘરમાં સંસ્કાર અને પ્રેમ ફરી જન્મ્યા હતા. આ એક સાંજે રાજેશ ઓફિસમાંથી પરત ફર્યો. આ રીતાએ પૂછ્યું, "તમે થાકી ગયા હશો, ચા લઈ આવું?" આ રાજેશે સ્મિત કરી કહ્યું, "આ રીતા, આજે તારા ચહેરા પર એ શાંતિ જોઈ, આ જે હું શોધતો હતો." આ રીતાએ ધીમેથી કહ્યું, "આ પહેલાં મેં તને પ્રેમ કર્યો હતો પૈસાથી માપીને. હવે સમજાયું છે કે આ સાચો પ્રેમ ઇજ્જતથી જ બને છે." આ રાજેશે હળવે બોલ્યો, "આ રીતા, આપણે બંનેએ જીવનનો મોટો પાઠ શીખ્યો. આ સંબંધ ટકવા માટે પ્રેમ જોઈએ, પણ ટકી રહેવા માટે આ માન જોઈએ." એ સમયે રીતા રાજેશને એક કવર આપ્યું. આ તેમાં એક નોટ લખેલી હતી. આ પતિના અપમાન કરનાર રીતા હવે ગર્વથી કહે છે, "હું રાજેશની પત્ની છું." આ રાજેશના આંખોમાં આંસુ આવી ગયા. તે બોલ્યો, "તું મારી પત્ની નથી, રીતા. આ તું હવે મારી ગૌરવ છે." આ બંનેની આંખો ભીની થઈ ગઈ. આ પણ હૃદયમાં શાંતિ હતી. આ કારણ કે હવે સંબંધ પ્રેમથી નહીં, સન્માનથી જોડાયેલો હતો. આ દરેક ઘર એ તૂટેલું જ મજબૂત હોય છે. આ જેટલું મજબૂત તેમાં માન છે. આ પતિ હોય કે પત્ની, આ બંનેનું સન્માન એકબીજાની ખુશીનું મૂળ છે. આ જ્યારે પ્રેમમાં અપમાન થાય ત્યારે શબ્દોથી નહીં, આ વર્તનથી જવાબ આપવો. આ કારણ કે વર્તન જ આ મનુષ્યની સાચી ઓળખ છે. આ સ્ટોરી એ બધા દંપતીઓ માટે છે, આ જેમને લાગે છે કે આ પૈસા અને દેખાવ સંબંધ બચાવી શકે છે. આ પણ હકીકતમાં સંબંધ એ બે દિલના માન પર ટકે છે. સ્ત્રોત સ્વરચિત. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.